નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં આપણે ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું? તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, તો આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. દસમાંથી પાંચ પ્રશ્નો મિત્રો બંધારણના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પહેલો પ્રશ્ન છે કે ગુજરાતમાં કયા સ્થળે દેશનું પ્રથમ માનવરહિત પોલીસ મથક બનવા જઈ રહ્યું છે? તો જવાબ આવશે ગિફ્ટ સિટીમાં. કઈ જગ્યાએ? GIFT City, Gandhinagar. Gujarat International Finance Tech City એનું ફૂલ ફોર્મ છે. જોઈ લઈએ આપણે શું છે એક્ઝેક્ટલી. તો ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દેશનું પ્રથમ માનવરહિત પોલીસ મથક બનવા જઈ રહ્યું છે. આ પોલીસ મથક દુબઈના સ્માર્ટ પોલીસ સ્ટેશનથી પ્રેરિત છે. ગિફ્ટ સિટીનું પોલીસ મથક કોર્પોરેટ ઓફિસ જેવું દેખાશે અને બહુ જબરજસ્ત વાત શું છે, મથકમાં કોઈ પોલીસકર્મી જ નહીં હોય, માત્ર કિયોસ્ક હશે. ફરિયાદ દાખલ કરવી, જરૂરી મંજૂરી મેળવવી, પોલીસ બંદોબસ્ત, પાસપોર્ટ ઇન્ક્વાયરી, આ બધા કામ છે એ કિયોસ્કથી જ થશે અને મથકમાં આવનારા લોકોની મદદ માટે ચેટબોટ હશે. કિયોસ્ક સોફ્ટવેર પોલીસ અથવા તો ફાયર સ્ટેશનો પર ઉત્પાદકતામાં વધારો કરીને સંગઠિત અને પ્રાથમિકતા મુજબની ઘટનાઓને આપમેળે ફાઇલ કરવાની મંજૂરી આપશે.
આ મથકમાં સ્થાનિક ભાષા ઉપરાંત હિન્દી, અંગ્રેજીમાં વાતચીત કરવામાં નિપુણ કર્મચારીને જ મૂકવામાં આવશે. ફિલ્ડમાં નિયુક્ત માટે માત્ર વ્યવહાર કુશળ, વિનમ્ર અને માનવીય દ્રષ્ટિકોણ સમજનારા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓની પસંદગી કરવામાં આવશે. ગિફ્ટ સિટીની વાત કરી રહ્યા છે, એના જે એમડી છે એમનું નામ તપન રે છે. તમારે જણાવવાનું છે કે ગિફ્ટ સિટીના ચેરમેન કોણ છે? અને તમને ખ્યાલ છે, તેલંગાણામાં આવેલું છે રાજેન્દ્રનગર પોલીસ સ્ટેશન, જે બે હજાર અને ત્રેવીસમાં ભારતનું શ્રેષ્ઠ પોલીસ સ્ટેશન બન્યું છે, એ પણ યાદ રાખજો. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં દર વર્ષે શહીદ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે કે ત્રીસમી જાન્યુઆરી, એટલે કે આજનો દિવસ. તો દર વર્ષે ત્રીસ જાન્યુઆરીને ભારતમાં શહીદ દિવસ તરીકે મનાવવામાં આવે છે. મહાત્મા ગાંધીજીની પુણ્યતિથિ છે. ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ નથુરામ ગોડસે દ્વારા ગાંધીજીની હત્યા કરવામાં આવી હતી. એટલે ત્રીસ વર્ષે દર વર્ષે ત્રીસ જાન્યુઆરીએ દર વર્ષે શહીદ દિવસ મનાવવામાં આવે છે. આ વર્ષે એમનો છોતેરમા નંબરનો નિર્વાણ દિવસ છે. શહીદ દિવસના ભારત શહીદ દિવસ છે એમાં ભારતના રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન દિલ્હીમાં ગાંધીજીની સમાધિ છે ને રાજનાથ રાજઘાટ, ત્યાં ફૂલોની માળા ચડાવે છે. સૈન્ય બળો દ્વારા સલામી આપીને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. આ ઉપરાંત રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને અન્ય શહીદોની યાદમાં બે મિનિટનું મૌન ધારણ કરવામાં આવે છે. ઓકે, તો યાદ રાખજો. ઓકે, અને તમને ખબર છે કે ગાંધીજીનો જન્મદિવસ છે ને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ અને કઈ તારીખે આવે છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, ઘણા બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતમાં આબોહવા સ્થિતિસ્થાપક કૃષિ ખોરાક પ્રણાલીઓને આગળ ધપાવવા માટે ઇન્વેસ્ટમેન્ટ ફોરમની શરૂઆત કરવામાં આવી છે. તો તાજેતરમાં જ આબોહવા સ્થિતિસ્થાપક કૃષિ ખોરાક પ્રણાલીને આગળ ધપાવવામાં આગળ ધપાવવા માટે નવી દિલ્હી ખાતે ઇન્વેસ્ટમેન્ટ ફોરમની શરૂઆત કરવામાં આવી. આ પહેલનો હેતુ ભારત સરકાર, ખાનગી ક્ષેત્રો, ખેડૂતોના સંગઠનો, નાણાકીય સંસ્થાઓ એમના વચ્ચે રોકાણ અને ભાગીદારી દ્વારા આબોહવા સ્થિતિસ્થાપક એગ્રીફૂડ પ્રણાલીઓને આગળ વધારવા માટેની વ્યૂહરચના બનાવવાનો છે. તે નીતિ આયોગ, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય, ખાદ્ય અને કૃષિ સંગઠન, આ બધાની સંયુક્ત પહેલ છે. ઓકે, આ ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન તમને ખબર છે ને એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો ઇટાલીના રોમમાં છે. ક્યુ ડોંગ્યુ એના પ્રેસિડેન્ટ છે. હવે મિત્રો, આબોહવા પરથી તમારા માટે પ્રશ્ન, જો તમને પરીક્ષામાં gujarati વ્યાકરણમાં પૂછે આબોહવા એટલે કયો સમાસ થાય, તો આબ અને હવા, અને કે અથવા એટલે દ્વંદ્વ સમાસ. તમારા માટે પ્રશ્ન, વિશ્વ આબોહવા દિવસ, વર્લ્ડ મેટ્રોલોજીકલ ડે ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને ટેલિગ્રામ ચેનલ છે એને તમે જોઈન કરજો, જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ ફાઇલ જોઈતી હોય તો. સાથે સાથે તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોણે ઓસ્ટ્રેલિયન ઓપન મેન્સ સિંગલ બે હજાર ચોવીસનું ટાઇટલ જીત્યું છે? તો જવાબ આવશે જૈનિક સિનર. શું નામ છે આમનું? જૈનિક સિનર. ઓસ્ટ્રેલિયન ઓપનમાં ઇટાલિયન ખેલાડી છે જૈનિક સિનર, એણે મેન્સ સિંગલની ફાઇનલમાં રશિયાના ડેનિલ મેદવેદેવને હરાવીને પ્રથમ વખત ગ્રાન્ડ સ્લેમનું ટાઇટલ જીત્યું છે. જૈનિક સિનર ઓસ્ટ્રેલિયન ઓપન જીતનાર પ્રથમ ઇટાલિયન ખેલાડી બન્યો છે. આ તેમની પ્રથમ ગ્રાન્ડ સ્લેમ ફાઇનલ હતી, જેમાં તેમણે સેમીફાઇનલમાં વિશ્વના નંબર વન ખેલાડી નોવાક જોકોવિચને હરાવ્યા હતા. જોરદાર કહેવાય. બાવીસ વર્ષ અને એકસો ને પાસઠ દિવસની ઉંમરે સિનર એ બે હજાર આઠ પછી Australian Open men's single title જીતનાર સૌથી યુવા ખેલાડી છે. નોવાક જોકોવિચે બે હજાર આઠમાં વીસ વર્ષની ઉંમરે બસો પચાસ વીસ વર્ષ બસો પચાસ દિવસની ઉંમરે આ ખિતાબ જીત્યો હતો. મેન્સ અને વિમેન્સ સિંગલના વિજેતાઓને લગભગ સત્તર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા મળવાનું છે. હવે જો વુમન્સ વુમન સિંગલ્સની વાત કરીએ તો બેલારુસના છે આરીના સાબાલેન્કા, એમણે વુમન સિંગલમાં ઝેન કિનવેનને હરાવ્યા અને બે હજાર ત્રેવીસમાં પણ તેઓ ઓસ્ટ્રેલિયન ઓપન જીત્યા હતા. એટલે એવું કહી શકાય કે એક દાયકામાં સતત બીજી વખત ઓસ્ટ્રેલિયન ઓપનનું સિંગલ ટાઇટલ જીતનાર પ્રથમ મહિલા ખેલાડી બન્યા છે એમણે. ઓકે, તમને ખબર છે મેન્સ ડબલ્સની અંદર આપણા ભારતના રોહન બોન બોપન્ના છે, રોહન બોપન્ના એ સૌથી મોટી ઉંમરે ઓસ્ટ્રેલિયન ઓપન જીતનાર ખેલાડી બન્યા છે, તેતાલીસ વર્ષની ઉંમરે. તેઓ કર્ણાટકથી બિલોંગ કરે છે, કુર્ગ વિસ્તારથી. અને તમારા માટે પ્રશ્ન સરસ છે, શું છે? એમના જે ખેલાડી હતા, એમના જે પાર્ટનર ખેલાડી હતા ઓસ્ટ્રેલિયાના, એમનું નામ તમને ખબર હોય તો તમે કહો. તાજેતરમાં કયા રાજ્યમાં અગિયારમી સદીના ગ્રંથમ લખાણ અને સોળમી સદીના તમિલ લખાણ સાથેના શિલાલેખ મળી આવ્યા છે?
જવાબ આવશે તમિલનાડુ. તો તમિલનાડુ છે એના કંગેયમ નજીક મંદિરોમાં અગિયારમી સદીના ગ્રંથમ લખાણ, સોળમી સદીના તમિલ લખાણ એના સાથેના શિલાલેખો મળી આવ્યા છે. પાઝંતેરી વાઝી ગામ છે, એમાં શિવ મંદિરમાંથી ગ્રંથમ શિલાલેખો મળી આવ્યા જે અગિયારમી સદીના છે. અને આ પથ્થર મંદિરના જીર્ણોદ્ધાર દરમિયાન મળેલો છે, જે ચારે બાજુથી ગ્રેફિટીના ચિહ્નો અને લખાણો ધરાવે છે. તેમાં સ્થાયી દીવા, ત્રિશૂલ, શંખ, ચંદ્ર જેવા પ્રતીકોનું નિરૂપણ થયેલું છે. અને શિલાલેખમાં પુનરાવર્તિત શબ્દો જેમ કે હરીમ, હુસ્તા, હુશરા, સામ, લામ આ બધાનો ઉલ્લેખ જોવા મળે છે, જે રોગોના ઉપચાર માટે ભૂતકાળની પૂજા સૂચવે છે. પાઝંચેરી વાઝી ગામ છે, ગામમાં આવેલા વિષ્ણુ મંદિરની અંદર સોળમી સદીનો તમિલ શિલાલેખ મળી આવ્યો છે. જો અહીંયા વિષ્ણુ મંદિર છે, અહીંયા શિવ મંદિર છે. એંસી સેન્ટીમીટરની ઊંચાઈ ધરાવતા પથ્થરમાં માટીકામ વિશેની ઐતિહાસિક વિગતો જાહેર છે, જેમાં કુથાર શુંગમ નામના કુંભાર દ્વારા વિલિમ્પિયા વર્ષમાં તમિલ મહિનામાં માસીના અઢારમાં દિવસે ચાર રૂપિયાના દાનનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બરાબર છે. આ દાનનો હેતુ શું છે કે લેમ્પ એટલે દીવાની લાઇટિંગ માટેનો હતો એવું જાણી શકાય છે. જ્યાં સુધી ચંદ્ર પ્રકાશિત ન થાય ત્યાં સુધી ચાલુ રાખવાનો હેતુ હતો એવું લખાણ કરવામાં આવ્યું છે. તમને ખબર છે, અગાઉ આપણે ભણ્યા હતા કે દસમી સદીના કદંબ, બરાબર છે, લખાણવાળા જે શિલાલેખો, શિલ્પલેખો મળી આવ્યા હતા કઈ જગ્યાએથી? ગોવામાંથી. અને અગિયારમી સદીના જૈન શિલ્પ સ્થાપત્યો મળી આવ્યા હતા કર્ણાટકના મૈસૂરમાંથી. તમિલનાડુની વાત તમિલનાડુની વાત છે. તમિલનાડુ છે એનું કેપિટલ છે ચેન્નઈ. સીએમ છે એન કે એમ કે સ્ટાલિન અને ગવર્નર છે આર એન રવિ. હાઈકોર્ટ પણ એની આવેલી છે ક્યાં? તો હાઈકોર્ટ પણ આવેલી છે ચેન્નઈમાં. રાજ્ય પક્ષી એમરેન્ટ ડવ છે. એનું રાજ્ય ગીત છે તમિલ થાય વાજતું અને રાજ્ય ભાષા તમિલ છે. લોકનૃત્ય છે ભરતનાટ્યમ. તમારે કહેવાનું છે કે રાજ્ય પ્રાણી કયું છે? કમેન્ટમાં લખો. કવાયત ડેઝર્ટ નાઇટ. સૈન્ય સહકારને મજબૂત કરવા અને પ્રાદેશિક સુરક્ષા ચિંતાઓને સંબોધિત કરવા તરફના એક નોંધપાત્ર પગલામાં ભારત, ફ્રાન્સ અને યુએઈ આ ત્રણેય વચ્ચે અરબી સમુદ્રમાં ડેઝર્ટ નાઇટ નામની મોટી કવાયત હાથ ધરાઈ હતી, જેનો મુખ્ય હેતુ ત્રણેય વાયુસેનાઓ વચ્ચે સહકાર અને આંતર કાર્યક્ષમતા સુધારવાનો હતો. આ કવાયતમાં frontline aerial asset, combat jet પ્રભાવશાળી શ્રેણી દર્શાવવામાં આવી હતી એની. ભારતીય વાયુસેનાએ S U three zero M K I, Su ત્રણ ત્રીસ એમકેઆઈ, પછી મિગ ઓગણત્રીસ, Jaguar fighter jet, A W A C S, C એકસો ત્રીસ જે ટ્રાન્સપોર્ટ પ્લેન, પછી એર ટુ એટ રિફ્યુલિંગ એરક્રાફ્ટમાં ભાગ લીધો હતો.
ફ્રેન્ચ અને યુએઈ હવાઈ દળોને યુએઈના અલ ધફરા એરબેઝ પરથી રાફેલ જેટ સહિત તેમના વિમાનોનું સંચાલન કર્યું હતું. તમને ખબર છે કે આપણે ફ્રાન્સ જોડે કઈ કઈ એક્સરસાઇઝ કરીએ છીએ? કમેન્ટમાં લખો જો તમને ખબર હોય તો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું Facebook I D R I Bhaskar છે. મારું Telegram I D Rajesh Bhaskar. Telegram channel પર ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ તમને મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. કયા દેશમાં એકસો પચીસ એકર જમીનમાં છસો કરોડના ખર્ચે વિશ્વનું સૌથી ઊંચું રામ મંદિર બનશે? તો જવાબ આવશે ઓસ્ટ્રેલિયામાં. કઈ જગ્યાએ? ઓસ્ટ્રેલિયામાં. ઓસ્ટ્રેલિયાના પર્થ શહેરમાં લગભગ સાતસો ને એકવીસ ફૂટની ઊંચાઈ ધરાવતા આ મંદિરનું નિર્માણ International Shriram Vedic and Cultural Union એટલે Shriram Vedic and Cultural Trust દ્વારા કરવામાં આવશે. આ ટ્રસ્ટના ચેરમેન ડૉક્ટર દિલાવર સિંહ છે, જેઓ છેલ્લા પાંત્રીસ વર્ષથી ઓસ્ટ્રેલિયામાં રહે છે. મંદિર પરિસરમાં હનુમાન વાટિકા, સીતા વાટિકા, જટાયુ બાગ, સબરીવન, જામવંત સદન, નલનીલ ટેકનિકલ અને ગુરુ વશિષ્ઠ નોલેજ સેન્ટર છે. મંદિર પરિસરમાં પંચાવન એકર જમીન પર સનાતન વૈદિક યુનિવર્સિટી બનાવવામાં આવશે, તેમજ વૈદિક પુસ્તકોના અભ્યાસ અને પ્રચાર માટે વાલ્મીકી સેન્ટર પણ બનાવવામાં આવશે. તમને ખબર છે કે અયોધ્યામાં જે ભગવાન શ્રીરામનું મંદિર બન્યું છે એ કઈ શૈલીમાં બન્યું છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. આ સાથે હનુમાન વાટિકામાં હનુમાનની એકસો ને આઠ ફૂટ ઊંચી પ્રતિમાની સ્થાપના કરવામાં આવશે. Bio sewage treatment plant, solar energy પ્લાન્ટનો પણ આ પ્રોજેક્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આગળ વધીએ. ભારતની ટુ કિલ અ ટાઈગરનો છન્નુમા નંબરની એકેડમી એવોર્ડ્સના નોમિનેશનમાં સમાવેશ. તો ટુ કિલ એ ટાઈગર દસ્તાવેજી ફીચર ફિલ્મ છે, જેની આ વર્ષમાં છન્નુમા નંબરના એકેડમી એવોર્ડ્સ અથવા તો તમે એવું કહી શકો કે ઓસ્કર એવોર્ડ બે હજાર ચોવીસ એમાં નોમિનેશન પ્રાપ્ત થયું છે. હિન્દી ભાષાની આ ફિલ્મ છે. દિગ્દર્શન નિશા પાહુજા દ્વારા કરવામાં આવ્યું છે. આ વર્ષે ઓસ્કર એવોર્ડની જાહેરાત દસ માર્ચ બે હજાર ચોવીસમાં કરવામાં આવશે. તમને ખબર છે, ભારત તરફથી જે ફીચર ફિલ્મની કેટેગરીમાં મોકલવામાં આવનાર સત્તાવાર ફીચર ફિલ્મ બે હજાર ચોવીસ માટે કઈ છે? કમેન્ટમાં લખો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, લોકસભાના સભ્ય થવા માટે લઘુત્તમ કેટલા વર્ષની એજ હોવી જોઈએ? તો પચીસ વર્ષ. નીચેની કઈ ગુજરાતી વ્યક્તિ બંધારણ સભામાં સભ્ય નથી? રવિશંકર મહારાજ, મુખ સેવક, જેઓ તો આપણા ગુજરાત રાજ્યના ઉદ્ઘાટક હતા.
લોકસભામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કેટલું? છવ્વીસ, રાજ્યસભામાં અગિયાર અને વિધાનસભામાં એકસો બ્યાસી. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ જન્મદિવસ આવે પહેલી સપ્ટેમ્બર, જેને ભારતમાં કહેવામાં આવે છે રાષ્ટ્રીય શિક્ષક દિવસ. ભારતના બંધારણનો અમલ ક્યારે થયો? તો અમલ પૂછ્યું છે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. તમને પૂછો કે સ્વીકાર ક્યારે કર્યો? તો છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસમાં સ્વીકાર કરવામાં આવ્યું છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? તો મોઢેરાનું સૂર્ય મંદિર છે એ કઈ નદીના કિનારે આવેલું છે? પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, કઈ બે નદીઓ વચ્ચેનો વિસ્તાર ચરોતર કહેવાય છે? શેઢી અને મહી નદી વચ્ચેનો. ત્યારબાદનો પ્રશ્ન છે કૃષ્ણનો. ચલો આજથી એક નવી વાત કરીએ મિત્રો. આજે તમારા માટે, ચલો આ બેના તો મેં આન્સર આપ્યા છે, તમારા માટે એક નવી વસ્તુ લઈને આવ્યો છું કે આના પ્રશ્નો મને ખબર છે મિત્રો તમે આપતા નથી. આ ત્રણ પ્રશ્નોના જવાબ હું નથી આપતો. આ જવાબ છે ને તમારે કમેન્ટમાં આપવાના છે. ઘણા બધા મિત્રો મતલબ પહેલાં ઇનિશિયલ લેવલ પર આપતા હતા, અત્યારે નથી આપી રહ્યા. હવે તમારે જવાબ આ ત્રણ પ્રશ્નોના જવાબ આપજો ખાલી કમેન્ટમાં, જો તમને આવડતું હોય તો. બરાબર છે. આવતીકાલે એવું હશે તો તમને જે પીડીએફ મળશે ને એમાં આનો જવાબ તમને મળશે, બાકી અત્યારે નથી આપવો. નવું આપણે કંઈક કરીએ. તમે બધા આગળ વધો, ભણો અને તમારો ગોલ અચીવ કરો એવી મારી ઈચ્છા છે. પરંતુ હું આ પહેલેથી જ લઈને આવી રહ્યો છું કે ડેઇલી જીકે ટેસ્ટ પણ કોઈ પણ આનો આનો ઉપયોગ નથી કરી રહ્યું. તો આજે તમે જવાબ આપો, નહીં તો પછી થોડા સમય પછી આપણે એને બંધ કરી દઈએ. હવે જોઈશું મિત્રો ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી? જૂનાગઢમાં. તાજેતરમાં એરબસ ભારત એરબસે ભારતમાં કઈ કંપની જોડે ભાગીદારીમાં એચ એકસો પચીસ સિવિલ હેલિકોપ્ટર બનાવવામાં ફાઇનલ એસેમ્બલી લાઇનનું નિર્માણ કરશે? ટાટા ગ્રુપ છે. આજે પૂછેલા પ્રશ્નોનો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? તો ગિફ્ટ સિટીના ચેરમેન હસમુખ અઢિયા, જેઓ આપણા સીએમના મુખ્ય સલાહકાર પણ છે. ગાંધીજીનો જન્મદિવસ ક્યારે આવે? બીજી ઓક્ટોબર, જેને શું કહેવાય છે? આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ.
ત્રીજો પ્રશ્ન, વિશ્વ આબોહવા દિવસ ત્રેવીસ માર્ચ, વર્લ્ડ મેટ્રોલોજીકલ મેટ્રોલોજીકલ દિવસ કહેવાય છે. ત્રેવીસ માર્ચને તો આપણે શહીદ અથવા તો શહીદી દિવસ પણ કહીએ છીએ, એ પણ યાદ રાખજો. ચોથો પ્રશ્ન, મેન્સ ડબલ ઓસ્ટ્રેલિયન ઓપનમાં રોહન બોપન્નાના જે સાથી ખેલાડી જેઓ ઓસ્ટ્રેલિયાના છે એમનું નામ શું છે? તો યાદ રાખજો, મેથ્યુ અબડન. પાંચમો પ્રશ્ન, તમિલનાડુ રાજ્યનું રાજ્ય પ્રાણી તો નીલગિરી તહર, અને આના માટે એક પ્રોજેક્ટ પણ શરૂ કરવામાં આવ્યો હતો, તમને યાદ હોય તો. છઠ્ઠો પ્રશ્ન, ફ્રાન્સ જોડે આપણે મિલિટરી એક્સરસાઇઝ શક્તિ કરીએ છીએ. વાયુસેનાની અભ્યાસ ગરુડ છે અને નૌસેનાનો વરુણ, આ ત્રણ એક્સરસાઇઝ. સાતમો પ્રશ્ન, રામ મંદિર કઈ શૈલીમાં છે? નાગર શૈલીમાં છે. આઠમો પ્રશ્ન, ઓસ્કર બે હજાર ચોવીસમાં ભારતની સત્તાવાર ફીચર ફિલ્મ છે બે હજાર અઢાર every one is a hero, પિક્ચરનું નામ છે, મલયાલમ ભાષાની, આ યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કયા જિલ્લામાં દરિયાઈ શેવાળની ખેતીને પ્રોત્સાહન આપવા અંગેની રાષ્ટ્રીય પરિષદ યોજાઈ? સેકન્ડ પ્રશ્ન, ઓસ્ટ્રેલિયન ઓપન જીતનાર સૌથી મોટી વયનો ટેનિસ ખેલાડી કોણ બન્યો છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષા પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રો જોડે, અને આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.